જય માતાજી મિત્રો, ના વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આજે જવાનું બારેજા. તો મેં, મારા મમ્મી ને મારા પપ્પા તેને જવાના નહીં, તો વિડીયો બનાવી રહેજો. ખુંખાર મેલડીમાં એ જવાના નહીં, આજ રવિવાર થયો તે, તો વિડીયો બનાવી રહેજો. તમે ઘેરથી નીકળી ગયા હતા બારે જવા માટે, કપડાને પકી જાય ગેસ પુરાવા માટે. જો બનાવી રહેજો વિડીયો, બતાવીએ આગળનું તમારે.
ખેડા.
ખેડા આવી જાય.
ખેડા બ્રિજ.
ખેડા બ્રિજ.
નદી અને પુલ, આ જૂનો પુલ બાજુ.
ખેડા ચોકડી પહોંચી ગયા હતા, ચા પીવા માટે ઊભા રહી ગયા હતા. જો આ ખેડા ચોકડી છે, તો હવે ચા પી લઈએ. ખેડા ચોકડી. તો પોકી ગયા બારેજા. ના બારેજાનું પાર્કિંગ હજો બતાવું તમને. હજુ ગાડી આવવાની ચાલુ છે.
લોક થઈ ગયો પડે ગાડી પકડાઈ ના.
પોકી જાય જો ગરદી જો ખાલી પબ્લિક પબ્લિક જો.
આ પાર્કિંગ તો ફૂલ જ થઈ ગયું જો.
જગ્યા જ નહીં. હે, પછી લઈએ શાંતિ. મોડલ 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 લઈએ.
અંદર આવી ગયા હતા અમે. તો આ લાઈન હા દર્શન કરવાની ખુંખાર મેલીમાંની બારેજા ધામ. અંદર દર્શન કરવાની લાઈન હા બધી બતાવું તમને.
સૌને વિનંતી છે કે આ બાજુ આવી જાઓ. પહોંચના દર્શન હવે આપણે બંધ કરીએ છીએ. હવે આરતી પછી ખુલશે, કેમ કે માળી આવવાનો ટાઈમ થઈ ગયો છે, બરાબર? તો બધા ભાવિકો અત્યારે જગ્યા મળે ત્યાં બેસી જાઓ, કેમ કે પછી બેસવાની જગ્યા નહીં મળે.
દર્શન કરવાની લાઈન હા જોઈ લો, બહુ મોટી લાઈન.
અને બીજી વસ્તુ, હવે અમુક નીતિ નિયમો આપણા જે અહીંયાના છે એ ધ્યાનથી સાંભળી લેજો. માળી આવે એટલે કોઈ ઊભા થતા નહીં. અહીંયા તો ખાસ આ લગાડવામાં બહુ મહેનત લાગે, અને જેને એમ લાગતું હોય કે આની મહેનત નથી, તો એક દિવસ એકવાર એડવાન્સમાં આવી જજો. મારા વીડિયો ઉતારવા દેવા. રામ માળી રામ, જય શ્રી રામ, જય જય શ્રી રામ. અરે રામ માળી રામ, પેલા છોકરા બોલો રામ, ભાઈ બહેનું બોલો રામ, મારી બાવળિયું બોલો રામ, નાના દીકરા બોલો રામ, એલા કાકા બોલો રામ, અરે બેનો બોલો રામ, દાદી માં બોલો રામ, અરે રામ મારી રામ, જય જય શ્રી રામ. જો થાકી ગયા, જય શ્રી રામ, જય જય શ્રી રામ, જય જય શ્રી રામ.
મજા આવી? ઠંડી ઉડી ગઈ? હા, પણ આ છે ને, મને એવું લાગે છે, ઓલે કેમ એનર્જી નું ઓલી બધી આવે, સોડાઓ પીવે, ખબર, કોલ્ડ ડ્રિંક બધા, આ એ પીને આવ્યા હોય ને પછી પાછા અડધી કલાક પછી એનો કેપ ઉતરી જાય ને પછી કેમ લોદર જેવા થઈ જાય. ઉતારો ઉતારો, વિડીયો ઉતારો. લ્યો, મને માડીએ એવી ખતરનાક નજર આપી છે. નીચે કરજે મારા બેન, એ બેન. હા, મારી નજર છે ને, ખબર નહીં આમ છેલ્લે સુધી કોઈનો મોબાઈલ જો નીચે કર. હા, રેલિંગ સુધી પહોંચી ગઈ.
લાઈન ચાલ.
હવે તમને બધાને મારે અનાઉન્સ કરવું છે કે મારી માટે એક નવું અમે જે ગીત લોન્ચ કરવાના છીએ એ ગીત સાંભળો લાઈવ. રામ મારી રામ, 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 જય જય શ્રી રામ, જય જય શ્રી રામ. એ આજે આવી મારી મેલડી, એ માં આવે. 1 2 1 2 1 2 3 4.
આવી ગયા હતા ઘેર ને પ્રવચન પત્યા પછી નીકળી ગયા હતા અમે. પ્રવચન તો બતાવાયું નહોતું, માતાજી ના જ કીધેલું ખૂંખાર મેલડીમાં, એટલે પ્રવચન બતાવી ના આવી ગયા હતા ઘેર. નવા વિડીયોને અહીંયા જ એન્ડ કરું. તો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.